સુરતમાં માર્બલ પોલિશિંગ યુનિટની ઓફિસથી યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની શાખાને અલગ કરતી દિવાલમાં ગાબડું પાડીને ચોરાઈ કથિત રૂપિયા રૂપિયા ચાલીસ લાખ છત્રીસ હજારની રોકડ અને દાગીનાની ચોરી કરી હતી સુરત જિલ્લાના પાલોદ ગામે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના બેંકમાં થયેલ ઘરફોટ ચોરીના ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી કુલ તેપન લાખ અઠ્ઠાવન હજાર પાંચસો ઓગણસિત્તેરના મુદ્દામાલ સાથે આઠ આરોપીને બિહાર પંજાબ દિલ્હી ગુજરાતથી સુરત એલસીબી એસઓજી પેરોલફ્રોસ્કોડે ઝડપી પાડ્યા છે આપ સૌ જાણો છો એ રીતે તારીખ સોળ ડિસેમ્બરના રાતના સમયથી તારીખ સત્તર ડિસેમ્બરના વહેલી સવારના સમય સુધી કોસંબા પોલીસ સ્ટેશન સુરત ગ્રામ્ય જિલ્લાના પાલોદ આઉટપોસ્ટ નજીક પાલોદ ચોકડીથી થોડે અંતરે આવેલ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાંથી પાછળના ભાગે આવી એક પ્રાઇવેટ ઓફિસમાંથી બાકોરું પાડી અને ચૌદસો અને સિત્તેર ગ્રામ સોનું તથા ચાર કિલો ચાંદી અને રૂપિયા નવ લાખ રોકડની અંદાજીત જે એક કરોડ પાંચ લાખ અઠ્યાસી હજારની જે ઘરફોડ થઈ એ અનુસંધાને કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો પાંચ ક ત્રણસો ચોવીસ પાંચ ત્રણસો એકત્રીસ ચાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ તાત્કાલિક ધોરણે સુરત ગ્રામ્યના અને નવસારીના ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવેલી એફએસએલની ટીમ લઈ અને બધા સાયન્ટિફિક પુરાવાઓ લેવામાં આવેલા અને તમામ સિનિયર અધિકારીઓ દ્વારા ત્યાં વિઝિટ કરી અને એલસીબી એસઓજી અને પેરોલ ફરલો તથા સ્થાનિક પોલીસના જે માણસો છે એ તમામને આ ગંભીર પ્રકારના અને ખૂબ જ મોટી રકમ ધરાવતા ગુનાને ઉકેલવા માટે લગાડવામાં આવેલા માટે સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસની બાર ટીમો સતત કાર્યરત હતી હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ ઇન્ટેલિજન્સ નજીકના હોટલ ધાબા ધર્મશાળા રહેણાંક વિસ્તારો એ તમામનો સર્વે કરવામાં આવેલ સુરત ગ્રામ્ય સુરત સિટી તમામ બસ સ્ટેશનો રેલવે સ્ટેશનો છેક અમદાવાદ સુધીના એ ચેક કરવામાં આવેલા જેમાં પાંચસોથી વધુ સીસીટીવી કેમેરાનું એક સૂક્ષ્મ અવલોકન નિરીક્ષણ કરવામાં આવેલું આ એક્સરસાઇઝના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી પોલીસને માહિતી મળેલ કે આ ગુનાને અંજામ આપવા માટેના જે આરોપીઓ છે એ ગેંગ જે છે એ બિહાર પશ્ચિમ બંગાળ દિલ્હી તથા પંજાબના અલગ અલગ વિસ્તારમાં ભાગી છૂટેલા છે જેથી તાત્કાલિક ધોરણે ચાર ટીમોને આ ચાર રાજ્યોમાં મોકલવામાં આવેલા અને બાકીની આઠ ટીમો એ સ્થાનિક લેવલે વર્કઆઉટ કરી અને આ ચાર ટીમોને મદદ કરેલ હતી મદદ કરનાર આરોપીઓ કે જેમણે અહીં સાયણ વિસ્તારમાં રહે છે એમાં એક દીપક નંદલાલ મહતો તથા બીજા યશ ઉર્ફે મોનુ રવિ મહતો એ બંને આરોપીઓ સાયણ વિસ્તારમાં જ રહે છે અને આ દીપક લેબર કોન્ટ્રાક્ટનું કામ કરે છે આ બંને આ બંને અહીં લોકલ લેવલે મદદ કરેલ હતી જેમાં બીજા અન્ય જે મૂળ આરોપીઓ છે જે આંતરરાજ્ય તપાસની ટીમોએ જેમાં વર્કઆઉટ કરેલું અને દિલ્હી પંજાબ બિહાર અને પશ્ચિમ બંગાળ ગયેલા હતા એમાં જે સૌથી મૂળ આ ષડયંત્ર ઘડનાર છે એ સૂરજ ચંદ્રદેવ પ્રસાદસિંહ અને એની સાથે મદદ કરનાર જે છે બરખુ કુમાર અર્જુન બિંદ આ એમાં મુખ્ય આરોપી તરીકે છે આ ચાર ટીમો અલગ અલગ જગ્યાએ જ્યાં ગઈ એમાં બિહાર રાજ્યમાંથી જે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે એમાં કુંદન ધરણીધર બિંદ ચોર પુરુષોત્તમપુરના રહેવાસી મુંગેર જિલ્લાનો રહેવાસી છે બીજો ખીરુ ઉર્ફે મામો પ્રકાશ બિંદ એ ખડગપુર મુંગેરનો રહેવાસી છે ત્રીજો બાદલ ધર્મેન્દ્ર મહતો જે ભાગલપુર બિહારનો રહેવાસી છે મુંગેર જિલ્લામાં સુરત ગ્રામ્યની તમામ ટીમો જ્યારે ગઈ ત્યારે બિહાર એસટીએફએ પણ ખૂબ સારી મદદ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસની કરેલી છે અને જે થાણા વિસ્તારમાં પોલીસ ગયેલી હતી એ વિસ્તાર નક્સલવાદથી થોડો પ્રભાવિત છે એટલે ખૂબ જ પોલીસે તકેદારી રાખી અને એક ગણતરીપૂર્વકનું આયોજન કરી અને આવા સંવેદનશીલ વિસ્તારમાંથી આ ત્રણ આરોપીઓની ધરપકડ કરેલી છે એક આરોપી પંજાબ ભાગી ગયેલ હતો જેનું નામ જયપ્રકાશ બાબુલાલ બિંદ છે જે મૂળ ભાગલપુર બિહારનો રહેવાસી છે ત્યાંથી પકડવામાં આવેલ જ્યારે સુરત રૂરલ એલસીબીની ટીમ દિલ્હી ગયેલ હતી ત્યારે દિલ્હી સ્પેશિયલ સેલની પણ ખૂબ સારી મદદ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસને મળેલ હતી અને દિલ્હીથી બે આરોપી એક સૂરજ ચંદ્રદેવ પ્રસાદસિંહ જે પણ મુંગેર બિહારનો રહેવાસી છે એ અને બીજો બરખુ અર્જુન બિંદ એ પણ મુંગેરનો બિહારનો રહેવાસી છે બંનેની દિલ્હીથી ધરપકડ કરવામાં આવેલી તથા અહીં જે મદદ કરનાર આરોપી છે જે સાયણ ખાતે રહેતા હતા દીપક નંદલાલ મહતો મૂળ પશ્ચિમ બંગાળનો છે પણ અત્યારે સાયણ રહે છે ત્યાંથી એની ધરપકડ કરેલ અને મદદગારી કરનાર યશ ઉર્ફે મોનુ રવિ મહાત્મા જે બીકાને રાજસ્થાનનું છે એની પણ ધરપકડ કરવામાં આવેલી છે આમ આ ગુનામાં સંડોવાયેલ કુલ નવમાંથી આઠ આરોપીઓની સુરત રૂરલ પોલીસે ધરપકડ કરેલી છે અને મુખ્ય સૂત્રધાર સુરજ ભરત લુહાર એની ધરપકડ કરવા માટે ટીમો સતત કાર્યરત છે પશ્ચિમ બંગાળ જનારી પશ્ચિમ બંગાળ અને બિહાર જનારી ટીમોમાં પીઆઈ ચૌહાણ જે પેરોલ ફરલોમાં છે એ અને પીએસઆઈ સકોરિયા ત્યાં ગયેલ હતા અને દિલ્હી અને પંજાબની ટીમમાં પીએસઆઈ રાઠોડ એ ત્યાં જઈ અને આ ઓપરેશન પાર પાડેલ છે આ ત્રણ આરોપીઓ આમાંથી એવા છે જેનો ગુનાહિત ઇતિહાસ છે એમાં ખીરુ ઉર્ફે મામુ જેના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટનો કેસ મુંગેરમાં દાખલ થયેલ છે સૂરજની વિરુદ્ધમાં પણ એક્સાઇઝ એક્ટના ગુના દાખલ થયેલ છે અને અન્ય એક આરોપી વિરુદ્ધમાં ત્રણ ગુના દાખલ થયેલા છે આ તમામ આરોપીઓની તમામ ટેકનિકલ પોર્ટલ્સ પર સર્ચ કરવામાં આવી રહેલ છે અને આ પ્રકારની એમો ધરાવતા ગુના જ્યાં જ્યાં બનેલા છે ત્યાંની વિગતો સુરત રૂરલ પોલીસ મેળવી રહેલી છે આ પહેલો આ પ્રકારનો દિવાલમાં બાકો બનાવીને મોટી ચોરી કરવાનો બનાવ છે કે અન્ય કોઈ બનાવમાં પણ આ આરોપીઓ અન્ય કોઈ જગ્યાએ સામેલ છે કે નહીં એ તપાસ હાલ ચાલી રહેલી છે ખૂબ મોટી રકમનું જ્યારે ચોરી થયેલ હતી ત્યારે સુરત રૂરલ પોલીસે પચાસ ટકાથી વધુની રિકવરી જેમાં સાતસો તેર ગ્રામ સોનું જેની કિંમત પિસ્તાલીસ લાખ ત્રેસઠ હજાર જેટલી થવા જાય છે ચાંદીના દાગીના એક કિલો જેટલા જેની કિંમત સિત્તેર હજાર જેટલી થવા જાય છે રોકડા રૂપિયા એક લાખ બાણું હજાર મોબાઈલ અને બોલેરો આમ મળી અને કુલ ત્રેપન લાખ અઠ્ઠાવન હજાર જેટલી મુદ્દામાલની રિકવરી પણ આ ગુનામાં કરવામાં પોલીસ સફળ રહી છે આ ગુનાને અંજામ આપવા માટે આ સૂરજ લુહાર જે દીપક મહતો બંને એક જ ગામના છે બંને ખૂબ સારા મિત્ર પણ છે અને ચાલુ વર્ષે આ સૂરજ લોહાર માર્ચ અને ઓગસ્ટ મહિનામાં અહીં આવી ઓગસ્ટ મહિનામાં વીસ દિવસ રોકાયેલ હતો અને આ દીપકની મોટરસાયકલના ઉપયોગથી અનેકવિધ જગ્યાએ આણે રેકી કરેલી હતી ગુનાને અંજામ આપવા માટે જે સાધન સામગ્રી ઇલેક્ટ્રિક ગ્રાઇન્ડર છે બ્રેકર મશીન છે લોખંડનો કોષ છે વગેરેનું અરેન્જમેન્ટ અને બોલેરો ગાડીની અરેન્જમેન્ટ પણ અહીં દીપક સુરજના કહેવાથી કરેલ હતી સોળ તારીખે આ તમામ લોકો આ બોલેરો પિકઅપ વાનમાં જઈ અને ત્યાં ઉતરી અને દિવાલની ઉપર બે જણાએ રેકી કરતા હતા ત્રણ જણ અંદર ઘૂસી અને દિવાલમાં બાકોરું પાડી પહેલાં ત્રણ લોકર તોડતા કંઈ મળેલ નહીં જેથી નીચેના ત્રણ લોકર તોડેલ અને એમાંથી એમને બે લોકરમાંથી આટલું જે ચૌદસો ગ્રામ સોનું અને અન્ય જે ચાંદી અને રોકડની ચોરી છે એ કરી ગયેલ હતા ગુનાને અંજામ આપ્યા બાદ અલગ અલગ રીતે આ બધા ઉતરી અને નજીકમાં રહેલ રિક્ષા ઓટો રિક્ષા લઈ અને સુરત શહેર ખાતે રેલવે સ્ટેશને જઈ સૌ વડોદરા ગયેલ ટ્રેન મારફતે અને ત્યાંથી વડોદરાથી દિલ્હી જઈ અને દિલ્હીમાં બરખુ કુમાર બિંદને ત્યાં રહી અને ગુનાનમાં સાબર સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત